ભોળાનાથ જોવા મળી ગયા છે, અમારે જિંદગીનો બેડો પાર થઈ ગયો. ગજરો પકડીને તમને કેવો અનુભવ થાય છે?
એવો અનુભવ થાય છે કે આપણે બે મહિના પછી લગ્ન આપણે આપણું શું કેવું છે?
આપણે લગ્નમાં તો પૂગી ગયા છે ને, સમૂહ લગ્ન છે. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચેનલને સબસ્ક્રાઇબ ન કરો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો કાલે આજ જમણવાર હતો ને આજ જવાનું છે આપણે જાનમાં, અને જાનમાં જવાનું છે આપણે લાઠી. તો મળીએ લાઠી જઈને ત્યાં લગ્ન. તો લાઠી પૂગી ગયા છે ને આપણને બધા હોપી દીધું છે ખોટ ફાસવવાનું. તો આપણે બધા ગાડી વાળીને ખોટ ફાસવી છે અને અમે આગળ ગાડી લઈને બેસી જવું છે, ખોટ વેચી નાખવાનું છે બધા એના સસ્તામાં સસ્તા. તમારે કોઈને લેવો હોય તો કહેજો. હાલો બાબા, છેડો કેમ આ ઓટોમેટિક? હા ના રેડી છે. એટલે આ બધું ઊંધો છે.
ગાબડો છે તો ગાવ.
હા સલાહ થોડો અલ્યા હાલ બો હાલ ચકા માથે ફાઇનલી આપણે લગ્નમાં તો પૂગી ગયા છે ને, સમૂહ લગ્ન છે હામે. અને પબ્લિક તો તમને કહું બહુ લાટ બધું છે અને આપણા સબસ્ક્રાઈબર પણ બહુ બધા બધા આ બધા આપણા સબસ્ક્રાઈબર છે. અને ફોટો પડાવે વચ્ચે લગ્ન ફોટો પડાવતો એટલે હું નવરો નવરો.
હવે આપણું શું કેવું છે? દાંત કાઢો.
તમને કેવો અનુભવ કેવો છે? અનુભવ કેવો?
બીજું બોલાવતા ને હો, બીજું ને બોલાવવાનું મને.
સારો અનુભવ છે. નાનું અનુભવ કેવો છે? તડકો આવે છે એમ કે તડકો આવે છે અત્યારે.
તડકો આવે છે ભાઈ વરાજાને.
અનુભવની વાત નથી કરી, અનુભવની વાત ઘડીક રહીને કરશે.
તો સાયા જાય છે વરાજા ભાઈ. ચલો તો આવે આપણે આગલા.
આગળ કેવો એક્સપિરિયન્સ કેવો છે? એક્સપિરિયન્સ આ ગજરો પકડીને તમને કેવો અનુભવ થાય છે?
સારું લાગે આમ. એવો અનુભવ થાય છે કે આપણે બે મહિના પછી લગ્ન આપણે આમાં.
ઓહો હો હો,
બેઠો છે ત્યાં રાજુ સાંકળિયાને વિનંતી કે કંઈક મોજ કરાવે.
પાર્વતીજી નો બહુ ભીહો લાગે. હું લાગે?
રાજુ સાંકળિયા
પાર્વતીજી નો ભીહો છે. બોલ જો પગમાં તાળા મારી દીધા ભોળાનાથ.
પાકીટ હાલો હાલો, આમાં પાંચસો પાંચસો ની નોટો છે બાપા.
હા
બોલે તો
સમૂહ લગ્નમાં કંઈક આપજો
આ
એને બ્લોગ
બીજું.
ભોળાદા,
તો કાજલબેન પધારો પધારો.
આ ભોળા,
આવા મોંઘેરા મહેમાન આપણે આંગણે આવ્યા છે તો કંઈક.
વ્લોગ ઉતારો વ્લોગ.
વાહ ભોળાદા. ભોળાનાથ જોવા મળી ગયા છે, અમારે જિંદગીનો બેડો પાર થઈ ગયો.
દર્શન થઈ ગયા, દર્શન થઈ ગયા અમારે.
ભોળાનાથના દર્શન થઈ ગયા, જિંદગીનો બેડો પાર થઈ ગયો અમારે, જિંદગીનો બેડો પાર. આ ભાઈને ખોટું લાગી ગયું છે. હા ભાઈ, જય માતાજી. તો હાલો મળીએ પછી. સમૂહ લગ્ન હવે પૂરા થઈ ગયા છે ને હવે જવાની તૈયારી છે ને આપણો આ બોલેરો આયા છે અને આ મિલન હું વાર છે હવે તો ઓલો ઓલો એલિયન થઈ ગયો, ઓલા સાધુ સાધુમાં આવે ને એવો એલિયન થઈ ગયો. તો હવે જવાની તૈયારી થઈ ગઈ છે ને હવે આપણે બોલેરોમાં મળીએ કે હવે ઘરે મળીએ. તારા.
જે પીડ્યો હતો ને કાલ થોડોક ઉતારી ગયા હતા, એ થોડોક સામાન પીડ્યો હતો તો એ ઉતારવા આવી ગયા છે ને હવે બહુ થાકી ગયા છે ને કાલ મળીએ બીજા નવા બ્લોગમાં. તારકને બધાને જય.